જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આપને સરસ મજાનું નાનકડું એવું ભજન સંભળાવી રહી છું. તો શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સખીઓ સત્સંગ થાય ત્યારે સત્સંગમાં આવ્યા કરો. સત્સંગમાં આવીને પ્રેમથી ભજન ગાયા કરો. સત્સંગમાં આવીને પ્રેમથી ભજન ગાયા કરો. કરતાલ મંજીરા વાગે ત્યારે પ્રેમથી તાળી પાડ્યા કરો. કરતાલ મંજીરા વાગે ત્યારે પ્રેમથી તાળી પાડ્યા કરો. સત્સંગમાં આનંદ આવે ત્યારે બધી ચિંતા ભૂલી જયા કરો. સત્સંગમાં આનંદ આવે ત્યારે બધી ચિંતા ભૂલી જયા કરો. સૌ ભજન કીર્તન ગાય ત્યારે પ્રેમથી સાદ પુરાવ્યા કરો. સૌ ભજન કીર્તન ગાય ત્યારે પ્રેમથી સાદ પુરાવ્યા કરો. સૌ આનંદથી નાચે કૂદે પ્રેમથી સાથે નાચ્યા કરો. સૌ આનંદથી નાચે કૂદે પ્રેમથી સાથે નાચ્યા કરો. રાધે રાધે ગાઈને આનંદમાં રાસ રચાવ્યા કરો. રાધે રાધે ગાઈને આનંદમાં રાસ રચાવ્યા કરો. મારા શ્યામને રીઝવવા રાધે રાધે ગાયા કરો. સૌ સખીઓ મળીને શ્યામને રીઝવ્યા કરો. સૌ સખીઓ મળીને શ્યામને રીઝવ્યા કરો. સખીઓ સત્સંગ કરીને શ્યામને બોલાવ્યા કરો. સખીઓ સત્સંગ કરીને શ્યામને બોલાવ્યા કરો. સખીઓ સત્સંગ થાય ત્યારે સત્સંગમાં આવ્યા કરો. સત્સંગમાં આવ્યા કરો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ભજન મેં પોતાની જાતે જ બનાવેલું છે, તો ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.